શું સરકાર જાતે જ એક ષડયંત્ર કરી ઉદ્યોગને ફાયદો અને તમને ગુમરાહ કરવાનું મિશન શરૂ કરી બેઠી છે? ચોંકી ન જતા, ખરેખર મને એવું લાગે છે કે દેશને ગુમરાહ કરવા માટે એક રાજકીય મિશન શરૂ થયું હોઈ શકે છે, જે તમારું ધ્યાન ભટકાવી તમને નવા ધંધે લગાડી શકે છે અને પછી જ્યારે કામ પાર પડી જાય એટલે તમને રાજી કરવા સુપ્રીમ કોર્ટના ચુકાદાને પાર્લામેન્ટના માધ્યમથી શૂન્ય કરી શકે છે. વાત કરવી છે દેશમાં વ્યાપક ચર્ચિત અરાવલી પર્વતમાળાના મુદ્દાની અને સિંગરૌલીની, કે જ્યાં લાખો વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે. લોકો વૃક્ષ બચાવવા જીવ દેવા તૈયાર છે, પણ તેમને ત્યાં પ્રવેશ સુદ્ધા ન મળે એવી જડબે સલાક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને જેને હવે તમે ભૂલી રહ્યા છો. કેમ કે ગુમડું થયું હતું ત્યાં છરીનો ઘા મારી દેવામાં આવ્યો, માટે તમને ગુમડાનું દુઃખ ભૂલાઈ ગયું છે અને છરીના ઘાનો દુખાવો પહેલા દેખાય છે. વિગતે વાત કરીએ એવા પોલિટિકલ હાઇપોથિસિસની, જે કદાચ તમને પણ ચકરાવે ચડાવી દેશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. દેશમાં આજે અરાવલી પર્વતમાળા ચર્ચાના કેન્દ્રમાં છે. સુપ્રીમ કોર્ટના તાજા ચુકાદા પછી દેશભરમાં એવી ચર્ચા શરૂ થઈ છે કે 100 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા પહાડોને અરાવલી પર્વતમાળાનો ભાગ ગણવામાં નહીં આવે અને ત્યાં પર્યાવરણને ખતમ કરી ઉદ્યોગને લૂંટ કરવાનો પીળો પરવાનો મળી જશે તેવો લોકોને ડર છે. જો એક નજરે જોઈએ તો આ ચુકાદો ટેકનિકલ વ્યાખ્યા ઉપર આધારિત લાગે છે, પરંતુ જો આ સમગ્ર ઘટનાને આજના રાજકીય અને પર્યાવરણીય સંદર્ભમાં જોઈશું તો કેટલાક ગંભીર પ્રશ્નો આપમેળે ઊભા થાય છે, જે ઈશારો કરે છે કે તમને અવળા પાટે ચડાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને ત્યારે જ્યારે દેશના બીજા છેડે સિંગરોલીમાં જંગલ કટિંગ અને ખનનનો ઉગ્ર વિરોધ ચાલી રહ્યો છે. સિંગરોલીમાં કામ ચાલુ છે, વર્ષો જૂનું જંગલ નષ્ટ કરવામાં આવી રહ્યું છે અને ખનન માટે ઉદ્યોગને હવે લાળ ટપકી રહી છે, પણ વિરોધ કરનારા અને જંગલ બચાવનારાઓને કોઈ સાંભળવા સુદ્ધા તૈયાર નથી. ત્યારે નવું ડિંડક આવ્યું અરાવલી પર્વતમાળાનું, જે ગુજરાતથી છેક દિલ્હી સુધી પહોંચે છે. પણ આ એક ટ્રેપ છે જેમાં મને લાગે છે આપણે ફસાઈ રહ્યા છીએ. એ કેવી રીતે એ પણ તમને સમજાવું, પણ પહેલાં થોડી અરાવલીની વાત કરી દઉં. તો અરાવલી પર્વતમાળા માત્ર ભૂગોળનો મુદ્દો નથી. અરાવલી એ ભારતની સૌથી જૂની પર્વતમાળાઓની એક પર્વતમાળા છે, જેનો ઇતિહાસ કરોડો વર્ષ જૂનો છે. રાજસ્થાન, હરિયાણા અને ગુજરાત સુધી ફેલાયેલી આ પર્વતમાળા રણને આગળ વધતા અટકાવવાની કુદરતી દિવાલ પણ છે. સાથે જ પાણીના સ્તર, હવામાનનું સંતુલન અને જૈવ વૈવિધ્ય માટે અરાવલીનું મહત્વ વૈજ્ઞાનિકો વર્ષોથી સમજાવતા આવ્યા છે, જે આપણે ભણતા પણ આવ્યા છીએ. એટલે જ વર્ષોથી અરાવલી વિસ્તારમાં ખનન, કટિંગ અને બાંધકામને લઈ કોર્ટો, પર્યાવરણના કાર્યકરોનો વિરોધ અને સ્થાનિક લોકો વચ્ચે સંઘર્ષો ચાલતા રહ્યા છે. પણ હાલમાં સુપ્રીમ કોર્ટના ચુકાદાએ ફરી એક વખત અરાવલીને રાષ્ટ્રીય ચર્ચાનો વિષય બનાવી દીધો છે.
લોકો ગભરાઈ ગયા છે કે હવે ભગવાન, આ શું થવા જઈ રહ્યું છે? જો અરાવલીનું નિકંદન નીકળી ગયું તો આપણું ઓટોમેટિક નિકંદન નીકળી જશે. સરકાર આ શું કરવા જઈ રહી છે? અને માટે જ ટીવી ડિબેટ, સોશિયલ મીડિયા અને રાજકીય નિવેદનોમાં અરાવલી કેન્દ્રના સ્થાનમાં છે. પરંતુ આ જ સમયે મધ્યપ્રદેશના સિંગરોલી વિસ્તારમાં શું ચાલી રહ્યું છે એ યાદ કરી લો, કેમ કે એ સવાલ હવે અરાવલીના મુદ્દા પાછળ દબાઈ રહ્યો છે. સિંગરોલી એ વિસ્તાર છે જેને ભારતની ઉર્જાની રાજધાની તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યાં કોલ માઇનિંગ અને પાવર પ્લાન્ટ માટે મોટા પાયે જંગલના કટિંગ થઈ રહ્યા છે. ત્યાં સ્થાનિક આદિવાસી સમુદાય અને પર્યાવરણ કાર્યકર્તાઓ લાંબા સમયથી વિરોધ કરી રહ્યા છે, પરંતુ આ વિરોધ રાષ્ટ્રીય ચર્ચામાં આવતો નહોતો અને હમણાં હમણાં આવવા લાગ્યો છે. પરંતુ તેનો વિરોધ આખા દેશમાં શરૂ થાય તે પહેલા કદાચ એક રાજકીય હાઇપોથિસિસ જેવી આ કહાની શરૂ કરી દેવામાં આવી છે. શું એવું બની શકે કે સિંગરોલીમાં ચાલી રહેલા ખનન અને જંગલ કટિંગ પરથી ધ્યાન ભટકાવવા માટે અરાવલી જેવા મોટા અને ભાવનાત્મક મુદ્દાને આગળ ધપાવવામાં આવ્યો હોય? શું એવું શક્ય છે કે જ્યારે મીડિયા અને જનતા અરાવલી પર ચર્ચા કરતી રહેશે ત્યારે સિંગરોલીમાં કંપનીઓનું કામ વિના મોટા દબાણે આગળ વધી જશે અને પતી જશે? આ કોઈ સીધો આરોપ નથી, પરંતુ રાજકીય ઇતિહાસમાં અગાઉ અજમાવેલા હથકંડાઓ તો આ પ્રકારે ઇશારો કરે છે. ભારતીય રાજકારણમાં આ મોડલ નવી વાત નથી. પહેલા એક મોટા મુદ્દાને ચર્ચાના કેન્દ્રમાં લાવવામાં આવે છે, લોકોનો રોષ ભભૂકવા દેવામાં આવે છે અને પછી એ જ સત્તાના લોકો પોતે રક્ષક બનીને સામે આવે છે. ભૂતકાળમાં જમીન અધિગ્રહણ હોય, કૃષિના કાયદા હોય, પર્યાવરણની મંજૂરીઓ હોય અને વન અધિકાર જેવા મુદ્દાઓની ચર્ચા હોય, આપણે આ બધી જગ્યાએ આ પ્રકારની ઘટનાઓ જોઈ ચૂક્યા છીએ. પહેલા વિવાદ ઊભો થાય, પછી કહેવામાં આવે કે લોકોની લાગણીઓનું માન રાખીને સંસદ કે સરકાર આમાં હસ્તક્ષેપ કરશે. અરાવલીના મામલે પણ આવું જ દ્રશ્ય સર્જાઈ શકે તો ના નહીં. આજે સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે રોષ ઊભો થાય, વિરોધ ઊભો થાય અને કાલે સરકાર કહી દે કે પર્યાવરણને ધ્યાનમાં રાખીને સંસદ મારફતે અરાવલીને સુરક્ષા આપવામાં આવશે, અમે સુરક્ષા આપીશું, ત્યારે સરકાર પર્યાવરણની રક્ષક બનીને ઊભી રહી જશે. પરંતુ એ દરમિયાન સિંગરોલીમાં ખનન અને જંગલ કટિંગનું કામ કેટલું આગળ વધી ગયું હશે, ટૂંકમાં કામ ઉતરી ગયું હશે અને પછી કંઈ કરવાનો વખત નહીં રહ્યો હોય. સૌથી મોટી વાત તો એ છે કે આટલી મોટી અરાવલીની પહાડીઓ પર હાથ નાખવાના ગંભીર પગલાં પણ ક્યારેય સરકાર હિંમત દાખવી શકે એવું મને લાગતું નથી, અને જો દાખવે તો વિદેશથી પણ દબાણ સર્જાઈ શકે. આથી સવાલ એ નથી કે સુપ્રીમ કોર્ટ ખોટી છે કે સરકાર સીધી દોષિત છે. સવાલ એ છે કે કયા મુદ્દા પર દેશનું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે અને કયા મુદ્દા શાંતિથી બેકગ્રાઉન્ડમાં ધકેલાઈ રહ્યા છે. અરાવલી બચાવવી જરૂરી છે, એમાં કોઈ શંકા નથી, પરંતુ એ સાથે સિંગરોલી જેવા વિસ્તારોમાં થતી પર્યાવરણ હાનિને પણ એટલી જ ગંભીરતાથી જોવી જોઈએ. અંતે વાત એટલી જ છે કે પર્યાવરણની લડાઈ એક પર્વતમાળા માટે સીમિત નથી, એક રાજ્યની નથી અને એક ચુકાદાની પણ નથી. જો આજે માત્ર ને માત્ર આપણે અરવલ્લી પર અટકી જઈશું તો કદાચ આવતીકાલે ખબર પડશે કે સિંગરોલીમાં જંગલો કપાઈ ગયા, જમીનો ખોદાઈ ગઈ અને સ્થાનિક લોકો ફરી એક વખત અવાજ વગરના રહી ગયા. સત્તા હંમેશા સૌથી વધુ દેખાતા મુદ્દાથી નહીં, પરંતુ દબાયેલા મુદ્દાથી ઓળખાય છે. અને સાચું પત્રકારત્વ પણ એ છે જે દબાયેલા મુદ્દાને બહાર લાવે, જેનો પ્રયાસ તમારું સ્વમાન કરી રહ્યું છે. માટે જો તમને આ બધું પસંદ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.